ક્યાં ગયા લ્યા ગગજીભાઈ? સ્વદેશીની વાત કરવી છે ભાઈ.
ગગજીભાઈ કે બહુ કામમાં છે, આખા દેશની જવાબદારી એમના ખંભે સ્વદેશીને આપી દીધી છે. તારા કામ જ મારી જોડે વાત કરી લે, બોલ.
તો પછી હવે સ્વદેશી અપનાવવાનું કીધું છે ગગજીભાઈએ, તો અપનાવવાનું શરૂ કરવું પડશે ને.
હા, એ તો ગગજીભાઈ કીધું, બીજે દિવસે મોદી સાહેબે કીધું અમદાવાદમાં. ગગજીભાઈ મોદી કરતા આગળ હતા.
પણ પહેલા સૂત્ર કોણે આપ્યું?
ગગજીભાઈ.
તો પછી એમણે કીધું એમ કરવું પડે ના.
આમ જોવા જઈએ તો પેલા ગાંધીજીએ સ્વદેશીનો, તો હવે એવું કરવાનું કે પહેલું વખત સ્વદેશીથી આંદોલનની શરૂઆત કરનાર નેતા ગગજીભાઈ પાટીદાર.
પણ ગાંધીજીને હવે કઈ ગણતા જ નથી. હા, સાચી વાત છે. તો હવે આપણે બધું જ સ્વદેશી અપનાવવાનું છે, બરાબર? ભલે ગાડીઓ જે કરવું એ કરવાનું.
કેમેરો કોણ રેકોર્ડ કોણ કરશે?
કેમેરા બનાવો સ્વદેશી.
અચ્છા,
હા, તો પછી અત્યાર પછી બધું રહેવા દેવાનું, ખબર પડી જાય બધા.
નહીં પણ આ ચાઇનાથી આવે,
હા, એટલે એવું બધું કહેવાનું નહીં સ્ક્રીન પર, બધાને ખબર પડી જશે કે આ બધા વિદેશ વાળી વસ્તુ વાપરે છે અને સ્વદેશીની વાતો કરે છે.
સેન્સર અમેરિકાથી આવે, નથી કેવું? એ તો કાંઈ વાંધો નહીં, વાંધો. વેલફેર તો ઓલી કઈ ગાડી વેચવાની હતી?
વેલફાયર.
હા,
પછી એમ જોવા જઈએ તો પછી મારુતિ સુઝુકી બેને અલગ કરવા પડે.
ના ના, એ તો કઈ ન કરાય. એ તો આપણે સાહેબે કીધું ને કે ગમે ત્યાંથી પૈસા લઈ આવીને અહીંયા ગમે એ બનાવો, કાંઈ વાંધો નહીં, કાળા ધોળા.
ના કરાય, બરાબર.
હા, તો એમાં શું વાંધો?
પણ એ તો પછી અહીંયા આવીને એસેમ્બલ કરી દેવાનું.
અત્યારે વેલફાયરનું કંઈક કર, સસ્તામાં મળશે હો.
વેલફાયર.
ગગજીભાઈને વેચવાની છે. ના, એને કીધું છોકરાને જે કરવું હોય કર.
ના ના, પણ તો મારું એવું કહેવું છે, તો ગાડીઓ બધા કાઢી નાખશે તો જરૂરિયાતમંદો હશે જેને ખરેખર ગાડીની જરૂર છે, તો એક આપણે ગાડીઓને એક્સપો કરી નાખીએ અને સસ્તામાં જેને ગાડી લેવી હોય લેવાની, બરાબર? અને એવું હોય તો આપણે સરદારધામમાં જ રાખી દઈએ, બરાબર?
કેમ સરદાર સાહેબ કેમ?
કારણ કે ત્યાંથી સૂત્ર નીકળ્યું છે, ત્યાંથી જ બધાને શરૂઆત ત્યાંથી કરવાની ને. પહેલા પાટીદારો વેચશે, પછી બીજા જે લોકો સાથે સંકળાવવું છે ત્યાંથી પછી એ લોકો પણ વેચશે ગાડી સસ્તી, બરાબર છે? પછી જેને જરૂરિયાત છે એ લઈ શકે, સસ્તામાં મળતી હોય તો બધાને જેને લેવી હોય લેવાય. પણ એક જ શરત, જેણે સ્વદેશીનું સૂત્ર લીધું છે એને તો ના, એને ના લેવાય.
તો પછી લેશે કોણ? આ બધી ગાડી ક્યાં નાખશું?
અરે બધી બીજી જે બધી પબ્લિક છે સામાન્ય, જેને ખરેખર એવી બધી ચિંતા નથી, દેશદ્રોહીઓ જે છે એ લઈ શકશે.
તો એ દેશદ્રોહી બની જાય ને પણ.
કારણ કે હા, તો પણ હવે સસ્તામાં મળતું હોય તો બની જશે. બાકી જો મંત્રીઓ, ધારાસભ્યો, તમામ બિઝનેસમેન, એ તો બધા બધા મોટા ભાગના આ બધી ફ્રીમાં.
ટોયોટા ઇનોવા તો સરકારી કાર છે,
તો પછી હારું સરકારમાં બધી બોલેરો આપી દઈશું.
તો પછી પોલીસ શું કરશે? તો એ લોચા પડે, ગમે તે નકલી જેમ ઉભા રહી જાય. પછી સમાચારમાં ક્યાંક એવું આવે ધારાસભ્ય પીઆઈ બનીને ઉભા.
બોલેરોમાં પાછું એસી નો ડખો છે, પણ એ કરાવી દેશે તો સરખો.
એ કીધું રેવા દે, હું તને બહાર આઈડિયા આપું.
હમ
આરપી પટેલ પાટીદાર, છોકરા પેદા કરે સ્વદેશી, પછી શું કરે તને કહું?
હમ છોકરા પેદા કરવાના.
આપણે પાડી કોને દેવાનું? અમેરિકાને? કોનું કીધું સાહેબ? કોનું કીધું?
અમેરિકાને પાડી દઈએ તો પોસિબલ નથી, પણ બધા અમેરિકા જતા રહીએ.
પાડી દેવાય તો પાછો નવો લોચો. પછી સ્વદેશી માન કે કોઈ એટલે વિદેશમાં લગ્ન થઈ જાય, તો પછી પત્ની સ્વદેશી નથી એનું કેમ કરવાનું?
એ તો વિદેશ વાળાનો તો એ તો ના જ ચાલે ને. અહીંયા આગળ એકબીજાને નહીં કરો પરણવા દેતા તો
હાલે છૂટા છે ને લઈ લે એનો વાંધો નહીં, પણ પછી એને છોકરા થઈ ગયા હોય તો એને કેવા કરવાનું, શું કરવાનું?
પછી એને સ્વદેશી તો ના કહેવાય યાર.
તો પછી કેવો લોચો લાગે છે?
પછી પેલું એંગ્લો ઇન્ડિયન.
એ થઈ જાય. ગગજીભાઈ બધું ધ્યાન દઈએ. અત્યારે ચર્ચા વિચારણા મંડળ બેઠું જ છે.
બરાબર.
મારી વાત સાંભળ આખી. આપણે છોકરા પેદા, આરપી પટેલે કેવું શીખડાવ્યું હતું? વધુ વસ્તી પેદા કરો.
હમ
આપણે વસ્તી વધારી, વસ્તી વધારી, બહુ બાળકો પેદા કરી બધા અમેરિકા વયા જાય.
હમ એવું કરાય, એ સારો આઈડિયા છે.
પાડી દઈએ આમથી આપણે જાય જ છીએ અમેરિકા, શરણાગતિના નામે જાય ને ઠેકી ઠેકીને જાય ને ડંકી રૂટમાં જાય.
હા હા. હમ પણ પછી યાદ નહીં પાછા કેવી રીતે મોકલે?
ના ના, આપણે તો આ વખતે જાજા બધા હોય ને, આરપી પટેલની સલાહથી આપણે જાજા છોકરા લઈને ગયો, કેટલા બધા હોય, કેવી રીતે કાઢે?
સ્વદેશી વિમાનમાં.
ના ના, સ્વદેશી પુલ બનાવવાનો.
સ્વદેશી પુલ તો એક જ માણસે બનાવ્યો હતો ને ટક્યો.
કોને?
રાજા રામ.
ભગવાન રામ ને?
હા, એટલે ભગવાન રાજા રામ, બરાબર.
હા, એ તો અરે પાછું રાજા મને ઉપર ન હાલે.
હા, પણ જો રામે બનાય.
ભગવાન રામ, ભગવાન રામ બનાવ્યો તો આપણી પાસે છે ભગવાન રામ, છે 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 ઉપર તને કહું. ઓલા બેને પાર્ટી નહોતું પકડ્યું, એમના ભગવાનના દર્શન થતા હતા અમદાવાદ નિકોલમાં આવેલા.
પણ એ બેને જે પાટિયું પકડ્યું હતું ને, હવે એ તો એમાં તો ખાડા નહીં પૂરાતા.
ભલે બેન શ્રીરામ લખવામાં નહોતું ફાવતું, શ્રી લખતામાં તો વાંધો નહીં, એ તો થોડુંક આવું રહે, લિટરસી જો રહે ને આપણે શિક્ષણનું સ્તર બહુ સારું એટલે શ્રી ને એવું બધું લખતા આપણે.
હમ હમ પણ એક છેલ્લો જે બ્રિજ હતો એ ભગવાન
તું કઈ લઈ ઈ કરને, વેલફેર વેચે તો આપણે ઊભું રહેવાનું હરાજીમાં કેમનું છે?
એમ નહીં, પણ પછી એ બધી ગાડી સ્વદેશી આ તે પછી ફરજિયાત ચલાવવાની સ્વદેશી બ્રિજ ઉપર જ, સ્વદેશી રસ્તા ઉપર.
પડે તો
એ તો પછી હવે એટલું તો દેશ માટે ના કરી શકો તમે.
કોણ કરશે? ગગજીભાઈ પેલા કરે તો આપણે બીજી વાર કરવું.
હાલે એ એમણે શરૂઆત તો કરી, હવે પછી બધું કેટલું કરે એ તો.
એમને તો ગાડીની જવા દેવાની વાત કરી, પણ એમ થોડું કીધું કે હું એ પુલ ઉપર હાલવા જઈશ.
હા હા, તો એ જ જશે ને, તો કોણ જશે?
એ સાચું,
હમ તમે ચાલતા જાઓ છો પુલ ઉપર, એ તો ગાડી હોય એને લઈને જવાનું હોય ને પુલ ઉપર. આમ તો પણ પછી જો.
પણ એમ નહીં, આમાં ગગજીભાઈ ઉપાડી શું કામ લીધા બધા એ મને સમજાય. ગગજીભાઈ કે ખોટું સૂત્ર આપ્યું સ્વદેશીનું, ગાંધી બાપુએ આપ્યું હતું.
હા, તો એ તો કઉ છું, બહુ જ સારામાં સારું સૂત્ર આપ્યું. આનાથી ઉત્તમ કામ જ શું હોય? પેને મૂકી દીધી ગાડી તો બહુ મોટી વાત છે. 1.5-2 કરોડની ગાડી આવે, પણ પેન મૂકી દીધી 20 રૂપિયાની કે ના જોઈએ. ભલે પછી પેલો જે માઇક મૂકી દે તો પછી બધાને સંભળાય કેવી રીતે?
પેલું માઇકમાં બોલતા હતા એ કેમ રાડું નાખવાની, ભૂંગળું ભૂંગળું ભૂંગળું,
એ તો પેલું દિલ્હી વાળું બેન્ડ વાજા, પેલું કોયલ વાળું.
યસ, એ કરવાનું.
હા, પેલું બધા ફિલ્મોમાં, જૂની ફિલ્મોમાં બતાવે બેન્ડ વાજા લઈને. હા, તો એમાં અવાજ આમ જોરદાર સંભળાય હો. પણ એ વખતે જે ભૂંગળામાં બોલતા હતા ને, આમ મક્કમતા એમ એ વાતમાં જ દેખાતી હતી ને. આ બધા ક્લિયર વાળા માઇકમાં એટલું બધું મજા નહીં આવતી.
પછી લાવો, ગગજીભાઈએ પેલું નહોતું એક વખત બધાને દીકરીઓને બંદૂક રાખવાનું કીધું ઇઝરાયલની જેમ.
હમ હમ
તો બંદૂકો બધી ક્યાંથી લેશું આપણે? પંજાબ ને કાનપુર ને ત્યાં મેન્યુફેક્ચરિંગ થાય કે આપણે તો અહીંયા કરાય ને, એવું કઈ વાંધો ઘરે કરાય જ ને, આપણે નથી પકડાતા બંદૂકના કારખાના.
હા, એટલે ઇઝરાયલની જેમ બંદૂકો રાખવાની, બનાવવાની પછી કાનપુર જ. પછી પેલી ટ્રકના ગવંડર વાળી નહીં હો, એવી નહીં, વ્યવસ્થિત લાયસન્સ વાળી.
નહીં નહીં, વ્યવસ્થિત ઊંધી ફૂટે એવી નહીં.
ના ના, એ બાજુ આમ ફૂટે એવું નહીં.
પછી ગેંગ ઓફ વાસેપુર જેવું થઈ જાય.
એને પણ મને તું એક વસ્તુ એ સમજાવ કે ગગજીભાઈ આટલી બધી પેલી વાત કરી સ્વદેશીની, તો એમાં એ તો બધું ગાંધીજી એકવાર જયારે દેશને આઝાદ કરવાનો હતો ત્યારે નારો આપ્યો હતો, અને હજી એક આખી એક પરિકલ્પના હતી કે સ્વદેશી જે માન્ચેસ્ટરથી કપડું આવતું ને એટલે બધા કપડાની હોડીઓ કરી નાખું છે, આંદોલન જે નીકળી ગયું.
હમ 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 હમ
અત્યારે એ જ વસ્તુ ગગજીભાઈ કીધી.
હમ.
પણ મને લાગે કે ક્યારેક ક્યારેક પાછા ગગજીભાઈ એવું ન કે તું મુજે ખૂન દો મેં તુમને આઝાદી દૂંગા, કેમ 2014 પછી આઝાદ થયા ભલે,
ના, પણ આઝાદી તો 2014, હા, પણ 2014માં આઝાદી તો મળી ગઈ, એટલે હવે પ્રશ્ન આઝાદીનો નથી.
પણ ગગજીભાઈ કોની વાત કરે?
હવે છે કે વૈશ્વિક ફલક ઉપર ટકી રહેવા માટે સ્વદેશી અપનાવવાનું છે. કઈ પણ વસ્તુ વિદેશી વાપરવાની જ નથી.
તો પછી આપણે વિશ્વગુરુ તો છીએ ને, આમ તો કઈ બાકી રહી ગયું કઈ?
તો જ વિશ્વ ગુરુ કહેવાય ને. તો નહીં તો પછી વિશ્વ ગુરુ ક્યારે થાય કે તમારે ત્યાં બનતી પેદાશો ગામે ગામ.
ગગજીભાઈ અમેરિકા નહીં જાય,
ના, એ જશે ને, પણ પ્લેન અહીંનું આ વડોદરામાં તો.
પેલું ફંડ ફાળા ઉઘરાવવા માટે બધું જવું પડે, નહીં જાય પ્લેનમાં નહીં બે?
ના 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 ના, પ્લેન સ્વદેશી પ્લેન હોય તો જ જવાય ને યાર.
કેમ? એર ઇન્ડિયા
પણ એ તો બનાવે તો બોઈંગ કે એરબસ જ નહીં યાર.
પેલા તો જીવવું કેમ હતું બધે આવા હિસાબ માનતો
તો પછી ચશ્મા ના પહેરાય ને આવી રીતે તો સારું અઘરું પડે હો.
ન પહેરે. લેન્સ મારા તો બહાર ના છે, હવે કેમ કરશે?
હા, એ વાત તો સાચી છે કે વિચારવું તો પડશે. પણ તો પછી આપણે એલિસ બ્રિજ છે કે પછી આ બધા જે બ્રિજ છે, પછી બંગાળનો હાવડા બ્રિજ, આ બધું તો વિદેશીઓએ બનાવ્યું છે, તો પછી શું કરશું? બધા બ્રિજ ઉડાડી દેવા પડશે ને.
ને આપણે વેક્સિન નહોતી કોરોનાની સ્વદેશી બનાવી લીધી, તો હવે નહીં બની જાય બધું ઘરનું?
હા હા
આપણે રાતોરાત તો બનાવી હતી વેક્સિન, તો કેટલી જલ્દી.
હા, બધું બને. પણ આપણે સસ્તામાં ગાડીઓ મળતી હોય ને તો લેવાની થાય છે હો.
આને હજી ધ્યાન ગાડીમાં જ પડ્યું,
સસ્તામાં આટલી મોટી મોટી ગાડીઓ મળતી હોય તો પછી ઇન્ફ્લુએન્સર થઈ જઈશું, ટિકટોક બનાવીશું ચકાચક.
પણ આ બધે પેલું દેશદ્રોહી કરી દે તને.
અરે પણ ટિકટોકમાં ફોલોઅર્સ વધી જાય પછી તો ઇન્ફ્લુએન્સર સમિટ એક બનાવી દેવાનું.
આપણે બળદ ગાડું લઈને જવાનું, બળદ ગાડું એ સાચું.
એમાં
ગગજીભાઈને પેલું કમરની તકલીફ હોય, બળદ ગાડામાં વાંધો ના હોય, ગાડલું બાડલું નાખે રોલાઈ પડે માર્કેટે હાલે, સ્વદેશી, પ્યોર સ્વદેશી.
રોલા કેવા પડે.
પાછું આ પેલું ગૌવંશ માટે બહુ કામનું ને યાર.
હમ
માનજો અત્યારે ગાય હોય, બચાવવાની છે ગૌ માતાને, પણ એ રોડ ઉપર રખડતી હોય એ ગાય હો, નેશનલ હાઈવે હોય
હમ. બચાવવાના તો ગૌચરે હતા.
એટલે એ તો પછી એ બધું ગગજીભાઈ જોડે આપણે વાત કરશું. અત્યારે એમનું મંડળ બીજી ચર્ચામાં છે.
હમ
પણ આમાં કેવું થઈ ગયું, તમારે બળદની જરૂર પડે.
હમ.
અત્યારે ટ્રેક્ટર આવતા બળદનું કામ પૂરું થયું, તો આપણે ગાય રાખીએ છીએ, બળદ ક્યાં નાખીએ?
હા. હમ. તો પછી હવે
તો એ ગૌવંશ કતલખાને ન જાય, તો આમાં ફાયદો થાય બધાની ઘરે.
તો પણ આમ તો.
તો સમજો ગગજીભાઈ પ્રમાણે કે 10-12 ગાડી છે, તો પછી 10-12 બળદ ગાડી છે અલગ અલગ જાતના, લાંબા ટૂંકા ઊંચા નીચા ને એવા બધા.
હમ. હા હા. બધા બધા.
તો 10-12 ગાડા હોય તો 24 બળદ જોઈએ.
અને છોકરા કેટલા હશે? પેલા હમણાં ના કીધું બધા ઘરે ઘરે.
હા, પછી આપણે છોકરાઓ પેદા કરશી ત્યારે કે નાના ગાડા ને એવું એક સિંગલ એકો ગાડું કોને એને ભણાવીને તારે શું કામ છે?
તો ભણાવવાના કેમના છોકરાઓને? તો શું કરાવવાનું?
સ્વદેશ
તો સ્વદેશમાં શું ભણ?
અંગૂઠો હલા
ના ના, આમ તો ઉત્તમ આપડા ત્યાં શિક્ષણ તો હતું જ ને.
નાલંદા.
એ તો ચોપડા બધે બળી ગયા
પણ એ તો ના, પણ પાછું એમાં તો બધાને ભણવાનો અધિકાર ના હોય ને પાછું એમાં તો સ્વદેશી.
ના, પાછી ચોપડા બળી ગયા ને એટલે અને પાછું તું કઈ બધું ભણવાય નહોતી, બધાને જવાય નહીં.
તો પછી
કેમનું કરશું? જ્યોતિબા ફૂલે યાદ કરવા જોઈએ પાછા.
હા, પણ હારું આ બધું અઘરું તો લાગે છે મને. તો એમ જ લાગે છે કે સસ્તો રસ્તો, કે બધી સસ્તી ગાડીઓ લઈ લો, વિદેશી બ્રિજ જે બને હોય ત્યાંથી ગાડી લઈ નીકળી પડો.
એટલે ઓલી એક ઉડતા એનું કેમનું કરશું આપણે બોર્ડર ઉપર?
એ બધું તો વિદેશથી જ લાવવાનું રાખો, કારણ કે ભાઈ અહીં
આ રાફેલનું એ તને ખબર હોય, રાફેલમાં આપણે લીંબુ મરચા બાંધ્યા યાદ આવે ને?
યાદ આવે.
રાફેલ આખા દેશની સુરક્ષા કરવાનો હતો.
એટલે જે દુનિયામાં કોઈ ના કરી શકે ને આપડે ત્યાં લીંબુ મરચાથી થઈ જાય.
હા, પાછું રાફેલની દેશની સુરક્ષાની જવાબદારી લીંબુ મરચા બાંધ્યા તો કે રાફેલની સુરક્ષા થાય એમ.
સુરક્ષા થાય જ ને યાર, એટલે ફરક પડે. હવે તમે તો આપણે અહીંયા બાંધ્યા નથી લીંબુ મરચા, ડખો છે, બાંધી દો.
ના, આપણે પણ અહીંયા પેલું ડ્રોન ને બધું બનાવવાના જ છે ને, બધે નથી કહેતા કમ્પ્લીટ.
હા. હમ.
તો પછી આપણે કે બીજી રાફેલ બધું પાછા મોકલી દેવાય.
હા, ના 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 યાર, આટલો ખર્ચો કર્યો અને એમાં પાછું ખાલી રાફેલ હતા એના પૈસા અલગ હતા.
સર્કલમાં રખાય આપણે પાંજરાપોળ સર્કલમાં રાફેલ ને.
દારૂ સર્કલ ઉપર તો બધા જૂના જૂના મૂક્યા, હજુ જૂના થાય પછી મૂકવાના.
તો આને શું કરવા આવે? સ્વદેશીની વાત નથી, ઓલા હળગાઈ નો નાખવાનું એ બધું કાકા.
આ તો ચાલ, આની તો 60-70 વર્ષની આવડતા હોય.
હા, એ રેવા દે
એટલે સ્વદેશી બનાવો ને એ જલ્દી મૂકવા કામમાં લાગે.
આપણે ગગજીભાઈની વાત કરતા હતા. આ ખોટું ખોટું બહુ આગા વયા ગયા પાછા પાછો.
પાછા નજીક જ છે.
હવે બીજું ગગજીભાઈ શું કહેતા હતા?
શિક્ષણની વાત કરે, ઇઝરાયલ જેવું થવાનું છે આપણે. પછી એટલે પણ પછી એમાં તો શિક્ષણ બહુ લેવું પડશે.
તો હાલ તો થઈ ગઈ, ઇઝરાયલની જેવું થઈ જાય કે માત્ર યહૂદીઓ નાગરિકતા મળે,
ઓકે.
ધર્મ આધારિત દેશ.
ઓકે.
ના, ગગજીભાઈ ક્યાંક આખો જિલ્લો જિલ્લો ન માંગ્યો, જોઈએ શું આમ કરતા
તો પછી બધું આ આમુખ ને બધું આપણે લાયા છે એનું શું કરશું?
કયો અમુક મુખવાસ કરીને ખાઈ જવાનું, એને શું કરવાનું બીજું હવે?
આમુખ ને બધું લગાવ્યું છે અહીંયા. કેમ આવું યાર?
તો એનું શું થાય બીજું?
ભાઈ થોડું ગગજી ભાઈ કેમ બધું કરી શકશું આપણે?
આપણે ક્યાં ગગજીભાઈ કેમ કરવું છે?
તો
ગગજીભાઈ કેમ મોદી સાહેબ કરે? ગગજીભાઈ સ્વદેશી નારો આપ્યો ને પ્રધાનમંત્રી પાસે લઈને આવ્યા.
ના, પણ પછી ગગજીભાઈને ડાયરેક્ટ વોટ આપવાનું કરી દઈએ ને.
તો જોખમી નહીં કાકા, ગગજીભાઈ હલવાડી નથી આપણને. કે આ બધું ગંભીરતાવાળી વાતો તમને હળવાશથી મળે છે અને હળવાશમાં તમારે ઘણું બધું સમજવાનું છે. હળવાશની વાતો અમે તમારી સાથે ગંભીરતાથી કરીશું ક્યારેક ક્યારેક, અને આવી ગંભીર વાતો હળવાશથી પણ કરીશું, જેથી તમને ખબર પડે કે તમારી આસપાસ શું થઈ રહ્યું છે. આ વાતાવરણ બગડી રહ્યું છે, વાતાવરણની અંદર કોણ કેવા બીજ રોપી રહ્યું છે, તમને કયા કઠોળે ચડાવી રહ્યું છે, કયા માર્ગે તમે ચડી રહ્યા છો, કઈ સ્થિતિમાં તમે જીવી રહ્યા છો. આ બધા જો સવાલ તમને થતા હોય તો આ વિડીયો જરૂરથી ફોરવર્ડ કરજો. આ તમારા સ્વમાનની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે બીજું તો તમે અમારા માટે કંઈ કરી શકો એવું હાલની સ્થિતિમાં દેખાતું નથી. જરૂર પડશે ત્યારે કહીશું, જો તમે કરી શકો તો ત્યારે એ પણ કરજો. શું કહેશો?
સ્વદેશી થાવ કે ના થાવ, સોમાની તો થાવ, એવું તો કહી શકે.
નહીં, સોમાની સ્વદેશી જ છે ને.
એટલે આપણે ના ના ના.
વળી પાછી ક્યાં તું એમાં ચાલુ કરે? અમે સ્વદેશી છીએ.
સ્વદેશી સ્વમાની થાપ.
હા, અમારા અંદર જે કુટી કુટી રાષ્ટ્રવાદ ભર્યો છે એની અંદર બધાને જગ્યા છે. ચોક્કસ લોકો માટે નથી, ચોક્કસ જાતિ માટે નથી, ચોક્કસ ધર્મ માટે નથી, ચોક્કસ વ્યવસાયિક ઉદ્યોગપતિઓ માટે નથી અને ચોક્કસ એવા એજન્ડા ચલાવનારા વેપારીઓ માટે નથી. ઓળખો આસપાસના વેપારીઓને. નમસ્કાર.
ધન્યવાદ.